દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ તો રાતનો દુખાવો ઉપડ્યો છે. પેલા ભુવાજી આયા, કોઈ ઠેકાણું પાડ્યો ના, રૂપિયા લઈને જતા રહ્યા. હું પેલા સગનને ના પાડતો તો કોઈ એમને એમ તું પૈસા આલે નહીં. શિખર પેલા ભુવાજી બાધા આલીને જતા, હું બાધા આલી હતી, બાધા ને બાધા જઈ તેલ લેવા. આહા. આહા.
એ કાળુભાઈ, અરે કાળુભાઈ, શું થયું?
આહા, ભગત રવાતું નહીં,
ત્યાં હું પીરી પડી શકું?
પેટમાં બહુ દુખાવો થાય છે.
હે?
ઓહો.
લે આ અંબરજીઓ. કાળુભાઈ, તમને જબરજસ્ત નજર લાગે છે કયો? તું ભલે એક મિનિટ, હું હાલ જ નાખી દઉં.
ઉજળી તો એવું નહીં ભગત.
કાળુભાઈ, ભલે હું હાલ જ નાખી દઉં. આમાં જતો.
અરે ભગત, ઉજળી નહીં નાખવાની, બાધા ચાલુ છે અમાર તો.
હા. હા?
તાણ.
તમે કાળુભાઈ, હા, પહેલા બોલતા વાત હતા.
પેલો નહીં સગન દેવ, એનો શિખર ચોય ભુવાનો લઠ્ઠો લાવે છે જો તોથી.
એક વાત કહો તારે, બહારના બોલો કદી વિશ્વાસ ના કરાય કાળુભાઈ. એ કાળુભાઈ, વાત ઉભા અરે હા હા કપણ એ તો યાર આ ઘરનો ભૂવો નતો બેહી રહ્યો એકાન. હવે વાઘ જેવો ખબર નહીં તમને? અરે ઈ તો જાણ આવે છે બહાર.
પણ હું નહીં ગયો ભગત.
આજ તમે ઘરની માતા પર વિશ્વાસ રાખતા નહીં ને, તમે દુઃખ આવી તમોન.
વાત તો સાચી છે, પણ હું એવું કરું કે
એ ભૂવો થયો છે કે છે મને
શિખર આ સગન દેવ શિખર ચોય કોન્ટેક્ટ કરાવે, 30,000 રૂપિયા લઈ ગયો છે.
હે? 30,000 રૂપિયા
કાલ પમદાર રાતે જ લઈ ગયો છે.
શું વાત કરી?
શું થયું છે? આ
કારું જી કારું.
પીર ઉપડી છે પીર.
એ તમે અઘારો અઘારો.
ઓહો.
શું થયું છે?
પેટમાં દુખાય છે.
અરે ઉપર બેહાડો, ઉપર બેહાડો.
હા પોપટજી.
તાર હું
અરે બેહી લે
આમ બેઠો કરો, બેઠો.
પેટું નહીં રહેવાતું ભગત.
અરે હારો તું હું આમ મને ખાલી આમ મારા હોમું જો. તો અહીં ભુવા લાયા હતા
આ પેલો સાગર ને પેલો મારો ભાઈ એ રેલા તો બુવા.
તે હું કીધું?
આ બે દાડા ચેરી હમણાં જ આયા તા, 30,000 રૂપિયા લે, બે દાડા ચેરી 60,000 રૂપિયા કે માતાજીનું સહી કહેતો હતો.
આ માતાજીનું કશું નહીં, વરગાર છે. તારે
આ સગનને શીખર ચોય ભુવા લઈને આવે ને જેવા.
આવા વરગાર તો ગુદામ લઈને ફરું છું.
ઓનું કરશું, જલ્દી કરો.
હું કરું?
ઓને વારવા કરો ના જે થતું હોય.
તે ભુવન બોલાવો. બાબુજી, તમે એ ભુવન લાવો ઓય મારા આગળ. હો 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 હો. આઈ જા કંથરવાળી.
હાલ જ લાવું. લો તો જ માર ભાઈ.
અરે હાલ બોલાવો. એ ભુવન ભુવાની પથારી ફેરવી નાખું.
બુઆજી માથે હાથ તો મેલો.
કોઈ મટ્યું છે?
નહીં મળતું.
હા, આમાં જોજે. હ હ હ હ.
મટ્યો?
ફેર પડે છે.
હા, અરે ગુજરાત લઈ ફરું છું.
હવે
કાળુભાઈ,
લે બોલાવો ભુવન, બોલાવો મારા આગળ બોલાવો.
અરે તો જેલા પેલા લે બાબુલા, યા તારો ભાઈ છે દુશ્મની લે.
હો આઈ બુ કંથેરની જવાની કી.
હા માં, ખમા કરજે, માં ખમા કરજે.
તો ઉતારો હેડ ઓમ.
પણ બાબુલા એવું થઈ ગયું ભાઈ ના.
કારું કઈનો આરોટા તું જોઈ તો કોઈ ઉપર્યું છે ન તાર આપલા નહીં માર હગો પેલા પોપટજી એ ભુવોજી
હા હા, પણ એમ તો કામ થઈ ગયું અચાનક. આ હમણાં પેલા ભુવોજી આવીને જાય તે બધું કમ્પ્લીટ કર્યું અને
અરશોલા કમ્પ્લીટ કરી વરગાર વર્ગ્યો છે કારો.
હા રે તું લે તો હરિયા ચરાવો છો.
અરે કાળુભાઈ હા ખો કે.
લે કાળુભાઈ,
અરે કાળુભાઈ શાંતિ રાખો, હા ખો.
એ બગા તું કાળુભાઈ
પૂછો હું થયું પૂછો.
શું થયું?
તું આ બધો ચોઈ લઠ્ઠો લાવે છે. આ
અરે અરે પકડો કે લે.
ઓ મારો હું વાગશે પણ
એ કાળુ
આ તો તારો જ બધો શીડ અમો મેળો.
હે બાબુજી, આ તો હે લાદા ભુવા,
હા પોપટજી, આ હેરો લાયા તો મારો ભાઈ.
જવાબ લે, જવાબ
એમ નહીં, ઓને બધું થાય, અમને તો કઈ થતું જ નહીં તાર.
આ એના દુઃખ વધાર છે, એના વરદાર છે.
હા, પણ પેલા બુવાજી કશું કીધું નહીં વરઘાડનું.
હોવા તો કંથેરના ઝાડાની આયે
હા તો એક કામ કરો, એ બુવાજીને હું ફોન કરીને બોલાવું છું.
આ ફેર પડી ગયો છે. બોલાવો મારા આગળ. લે સગનલાલ, તમે બોલાવો હાલ ના હાલે ભુવન મારા આગળ બોલાવો.
હા હા, હવે ફોન કરું.
આ બધા વાત કહું, હું કહું, હું નીકળું હો.
હું સર? હા ભાઈ, તું નેક ના યાર, અત્યારે યાર.
મારા હું ખબર હે, એક રમેલો વાયક આવે ને વાયકમાં જવાનું પાછું હો.
હા નેક લાગ. હા હલો, હા બુવાજી, જય માતાજી. હા સગનલાલ બોલું કીધું. હા ખબર છે, તમે બે દાડા મોરી અમારા ઘેર આવ્યા હતા. હા પેલા ત્રણ ભાઈઓનું, ઓવા ઓવા, તેમાં પેલો ભાઈ નહીં જાણું ખાવડું. હા તમે ઓભળો, હા બૂમ પાડો. હા કાળું બંધા. હા તે હું કહેતો હતો કે તમારે હાલ હાલ આવવું પડશે, ઓના પેટમાં જબરજસ્ત દુખાય છે. હા તાણ યાર, આ એક બીજા ભુવાજી આવી ને તે પાસે એમ કહે છે કે વરગર વરજો હ. પણ હું શું કરું, એના પછી વળગાનું આપણને ખબર નહીં પડતી યાર. હા હા હેડો
અરે હાલ આવો હાલ.
આવી આવી ભુવાજી, અમારે અડધા કલાકમાં આવી જાય.
કેટલા વાગે આવું છે? અરે આબ્બા દે.
તમે બે કશું નહીં થાય.
માતા હાથ મેલો પોપટજી, હાથ મેલો માતા.
ઓવા આ મેલું છું. આ તો કંથેરના ઝાડાની. આ ખોળભાઈ ભુવોજી હેઠતા જ નહીં. એ પાછું ઠંડુ થઈ જાય ને તો ખાવાની પાછી મજા ના આવે.
પાવડિયા હલવાણા.
હા બુવાજી,
પેલી બાધા નથી આલી આપણે?
અરે ભુવાજી બાધાઓ તો કેટલી પડી આપણે.
હમણાં 30,000 લઈ આવ્યા છીએ.
ઓહો,
ઈ કણ કોક ભુવા આવ્યો છે અને દુઃખ ઉપડ્યું છે પેલા ને ના ભાઈ પેલા કાળિયાન.
તે પણ એમાં આપણે શું કરીએ પછી?
પણ કોક ખતરનાક ભુવા આવ્યો છે, મેં આકોટે આકોટા કરતો હતો.
અલે હું જોતો ભુવો છું ખોળા.
આપણે તો ભુવા છીએ, એમના એમના પૈસા ખોલીએ છીએ.
અરે પણ દબાવા એના દબાઈશું ને તો ઉપર બેસી જશે.
જવું પડશે પણ
તે ચોકડ પાછી પોની કરી જાય. હેડવાન કરીએ પછી.
હેડો.
હેડી ગયું.
હવે પેલું બાઈક લઈ લઉં.
અરે
કેટલા બુઆ રહ્યા? આ તો મારી બીક છે ના એક ગડા તો.
કોણ આયા કી પોપટલાલ?
હા બોલાવો કે પણ ચાલવા આવશે હોય, મારો કોઈ ટાઈમ નહીં તો ટાઈમ જાય છે.
એ તો આવતા જશે, જોઈ લો. ઓહો, આઈ ગયા, આઈ ગયા.
ઓહો હો, હા હા હા, તો પેલા એ છે.
હા બુવાજી, વાહ.
હવે મટી ગયું આંખમાં સગનલાલ.
હા બુવાજી,
બાબુ તો બેન જાય તો
આ જોઈ લો ને.
અરસેલો મેકી દે. આ ભોજ તાના સોન પર સોન
કોણ છે ભુવો?
માર હગો વાલો છે, એમને આયા છે પેલા પોપટજી.
અરે તું રવા દે ને. બે તું
લે બાબુજી.
બેહો બેહો, તમે ખબર પડે તમને, બેહો.
કેવી માતા છે તો આમ તો ચાલુ ને ચાલુ રહેશે આમ તો.
ખોળા મને જોવા જાય 2 મિનિટ. એ એ એ ભાઈ, મારું હોમું ખાલી દો ને તું. હવે કશું જ નહીં, બધો નાટક છે.
આ બુવાજી કોઈ વળગાડ છે.
નાટક શું નાટક? આ ઓનું હું થયું છે એ ખબર છે?
એ એ એ કાલ રાતનું આયનું પેલી ઓલીન પટે હું વાત હલાઈ રહ્યો છે.
તું પૂછ એને પૂછ પૂછ.
આમ આમ તો મને આવડે છે.
એ એ ભાઈ
કંથનાથ માતા છે, કંથનાથ ઝાલાની.
બસ, તું ગમે તે માં હોય ખમા કરી
હા માં,
ઓ સગલા, એ સગન, આ ધૂળે કોઈ નહીં થાય, પેટમાં બહુ દુખે છે.
જોઈ બુવાજી, આ જોજો.
ભાઈ.
અરે બુવાજી જુઓ કો હોન. હે બાબુ, તમે શોધી લાશો હોન.
અલ્યા ખતરનાક ભુવો છે.
રવા દો, રવા દો, આખોટા તો મુએ. હા હા હા, લે એ માતાઓ આવી જતી છે.
તો ઝાલાની માતા છે.
આપવા દો,
તું ચાલુ કર, ના હોય તો પાછા પડી જા. હું ખતરનાક ભૂવો છે.
પાછા જ નહીં પડવાનું, આપણા જેવા છે બધા બુઆ.
ચાલુ કર, નકલી માતા પડે બોલોય તો નકલી બોલોય તો નકર રહી જાઓ.
પાછા પડવાના. ભાઈ હું ઓગલી વાળી માતા આવી ભાઈ.
આ તો કંથનાથ ઝાલાની માતા.
ભાઈ કાળું કશું નહીં ભાઈ, આ તો બધા નાટક છે ભાઈ.
માં, આ વળગાડ કોઈ છે માં.
કોણ છે ભાઈ?
વરગાડ
વગર વગર કોઈ નહીં ભાઈ.
ખોલ ભાઈ, હા કોણ છે ભાઈ આ?
કોણ છે? કંથેરના દાવાને વટાઈ દીધો.
એ એ એ સગનલાલ, સગનલાલ, હમણાં બે લફા ટોચી દી ભુવો સાથે પછી બોતું છે.
એ મેલ દેજો તમે થોડા પેલા આમ પકડી રાખો તમે.
શું છે?
બુવાજી હુકા પેટ ઉપર પાટું મારો છો, વેણી ખાઓ છો બધા બુવા હરખા જ હોય.
એવું છે? ના પણ મટાડી દે.
મને ખબર છે કે તમે વેણી ખાવા વાળા જ છો.
નહીં નહીં ખાતો.
બતાવજે
ભુવાજી ઓમ ચડાવો. હું કહું છું આ ભુવો ઉપર હું ખાવા પાટો મેલો છો? અમારી કમોણીની તમે પથ્થર ખાઓ.
મારી વાસામાં જોયો
પણ હું એમ કહું છું કે પેટ ઉપર હું ખાવા પાટો મેલો છો?
કીધું હો, કીધું મળે એવું એવું છે
મળે એવું છે, આલે છીએ બાર બેહીરો આલે છીએ, વળી જવાનું નહીં, વાળી નાખો ગમે તે દેવો તો.
તો વળી જવું.
મેં તો ખુશ પાડીએ છીએ.
કેટલા મળશી?
અમારું અમારા બાજુ થઈ ગયો, ઢગલો કરી નાખો ઢગલો.
આ ભૂવો કેને હાથું શકી.
આ ભુવાજી જોવો કહો ને
ખોડા ભુવાજી બેસજો હોય તમે એક મિનિટ બેસી જાઓ તમે
એને માર હમું તો કાઢ્યો ખાલી દુઃખ તો સર ઓને કીધું સાચી વાત, માતા બંધાઈ જાય.
બેહો. હો માતાજી તમે કોઈ ધૂણે દો, હું હારું ઊભો કરી નાખું. ખોડા તમે માતા ચાલુ કરીને માતા ચાલુ રાખો, ખોટા ચાલુ રાખો. સગનલાલ લાગ્યો ભાષણ લાવવાની ખાલી.
હું લાવો.
ભાઈ પાવડિયા ભાઈ, હું આપણી વાળી માતા આવી ભાઈ.
લે હું કંથેરવાળી આવી.
ખોલભાઈ વાળું છું વળગાડ છે.
વાળા ભાઈ વળી કે નહીં ભાઈ?
અરે હા કોક
દુરા કરે તાણે તો એ થપ્પડ દઈ જો પાછા નહીં વા.
ઉપર તો ગમે જાઓ પડી
વળી નહીં?
વાળી ગાડી કમ્પ્લીટ થઈ ગયું,
ઓ થયું સર,
કમ્પ્લીટ થઈ ગયું. ઉભો થઈ જા, પકડ જઈ નાખ્યું તું.
જો નતો કે તો આ ભુવાજી કહેતા કે તું હેલતી વાળા.
કમ્પ્લીટ થઈ ગયું કે ના થઈ ગયું?
કમ્પ્લીટ. દુખાવો મટી ગયો સર.
કશું થયું કે નહીં? ખાલી આખો નથી બોલ,
ના, કશું નહીં, કશું નહીં.
જોયું કવાડું?
પોપટજી, કમ્પ્લીટ થઈ ગયું છે.
થઈ જ જાય
તમારી માતા જબર છે.
હોય જ ને.
પછી અમારી માતા તો કર જશે.
કમ્પ્લીટ છે તમારે.
કમ્પ્લીટ છે ને?
ઓવર.
એ સગલા
સારું કરી ભુવાજી તમે આવી ગયા, નકર હારે નામનો ઊંઘવા ના જતા પાછો.
ઓમાં
બોલો.
રૂપિયા 60,000. આ તો નહીં જેવી તેવી વાળી.
હોભળ કોઈ છે રે 60,000 રૂપિયા આલો.
બુવાજી 60,000 તો આલું છું જો, અને પાછો દુખાવો ઉપરે ને બુવાજી તો તમારો બાર મારો ધોકો બોલશે કહી દીધું.
કદી જિંદગીમાં દુઃખ ના આવે, હાથો દુઃખ જ્યું.
આ બે દાડા પહેલા જ આયા હતા, પાછો ઉપર્યું તાન.
વાળી તું વાળી તું એ દાડા.
બે દાડા જવા દે, હવે ઉપર બુવાજી ધોકો આવશે.
ઓહો, પૈસા તો આલે છે જે થોડે.
તમે પૈસા તૈયારીઓ કરો ને, અમે અહીંયા કરીએ છીએ બાબુ લેડો ને.
હા હેડો.
નેડા પોપટજી અગાત
બંધ કરો હવે મળી જશે.
પોપટજી તો અમારા અંગાત તમે અહીંયા કરવાનું કરો ને.
હા હેડો, હું પૈસા લઈને આગળ આવું.
તો માતાજી જય બોલાવશે તારો પડશે.
કોઈ પટી ગયો, હવે મળી જાય પૈસા. હા તો
પણ જય તો બોલાવો.
બોલો ભાઈ કંચના ઝાલા માતાની
નેડા બુવાજી બાન ગો.
જય
બાય.
હું કહું છું રૂપિયા 40,000 નો તોડો કર્યો છે.
ના બોલો બસ.
કેટલા જોવી છે એમ તો
હાઈટ નો કરવો તો કે.
હાઈટ લેવા હોય ને તો ખોલા ના હોય તો અંગાત રાખી જો, કાલ લઈ જઈએ.
એ નહીં વાન તો બે દાલ દે.
ચાલશી?
અરે ખોલભાઈ, તમે તમારું નામ ખોલભાઈ?
ખોલભાઈ તો ક્યાં કઈ નો ખોલભાઈ ખોલભાઈ કહું છું ને.
તો કોઈ દેહમાં તો ફુલેવરનો દડોય ના આવે કાંઈ ચાલતું હોય છે.
પાટું કર્યું.
હું કહું છું બુવાજી,
કોમ બી કરી
પેલી લોટમાં પાણી ખાધું તું, તમારું નામ પોપટજી નહીં?
આખું જગત ઓળખાશે.
પોપટજી બુવો ખરા કે ખોટા?
મહેસાણા જિલ્લા નંબર છે.
એ તો બરોબર છે, પણ દુકાન ખોવાઈ જતા.
અમેરિકા જો તો કાલે જ આવ્યો અને હજી તો કાલ લઈને પમદાર જવાનું છે.
મોટું અંબાણી વાત કરો કે એ તો બરોબર છે, પણ કાલ ના હોય તો અમારા અંગાત આવી દેજો.
પણ પમદાર જવાનું નું
હેલો પેલું વાળેલું છે ને કીધા
ભાડું કાઢવું પડશે કે
અરે ભાડાની શું કરવા ચિંતા કરો છો? આઈ
રસ્તામાં ખર્ચો કાઢવો પડે.
બુદ્ધો શક્તિ નહીં તમારે પછી.
પણ તમારા પેલો બુદ્ધો હોય તારે કે ખાવા જોવા કે ના જોવા? હું કઉ છું આ તો તમે જેટલા છો ને એ હું તમારું પાણી માગતો તો મારે તો રૂપિયો નહીં જોતો અને કોકનું કરો તો સારું કરો.
હે?
સારું જ કરીએ છીએ ત્યાં તો ખોટું કરી છે.
તો માતાઓ આપણા બહાર રહે.
પણ પોપટજી હું કહું છું, આવું બધું મફત તો ના કર્યા લાયક
કારણ કે જો મારો રૂપિયો જોતો નતો પણ આ તો તમારું પાણી માગતો તો હું તો રૂપિયો નહીં લઉં,
નહીં લેતા પૈસા, નહીં લેતા તમે. અમે તો લઈએ છીએ મજૂરી. જો
પણ કોકનું સારું કરો, આ મફત કોમ કરો, માતાજી તમને ઘણો છે.
કોરું ગાડી છે આપણે એડવાન્સ કરો કરો
એક કામ કરશી કોરા, આજથી ના હોય તો બધો વાણ બાણ મફત કરી દઈએ તો
સૌથી સારું
પછી આપણે એવું કરીશું.
અલ્યા આલસી ભગવાન આલસી માતાજી ગરીબ ને ઓતેડી પીડીએ થાય.
ઉપરવાળાથી ડરો, ઉપરવાળાથી.
પણ આપણે તો ગરીબનું લીધું છે.
અલ્યા બધો દુખિયારો ગરીબ જ હોય ખોલા.
એ તો બધા દુઃખ જ હોય, ગરીબોનો હોય.
પોપટલાલ આયા ને મારી ઓછો ખોલી છે, તું જો લેવાનું રહેશે ને તો મારા તારા મેળ કાલો વાટી નહીં આવો.
આજથી બંધ પૈસો લેવાનો, રૂપિયો લેવાનો નહીં.
અરે એ ના હોય તો કોઈને મુવાયો પણ મફત.
હે ધૂણો ધૂણો તો શોખ
અરે ધૂળો
એક વખત દાડો તો દર્શન કરાવી દો ત્યાં કહીએ પછી નમીજી આ બાજુ માતાજી
પછી નમશો. આ તો માતા છે. પણ જો આકોટા પેલા વરાજ ના થઈ જાય.
એ પેલા હું બોધું છું.
નહીં થાય.
આ બધાને અમે બુવાઈ છીએ.
ખમા ખમા. જો સુખી થજો, પણ કોઈનું લેતા નહીં. જો હોવા જોયું, આ તો પોપટલાલ ભલ ભલવાન બીવરાવ. હું તો ભૂવે નહીં અને હારું કરજો માતાજી સેવા નાખા.